રાજકોટ નાગરિક બેંક દ્વારા બોતેરમાં સ્થાપના દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટથી પ્રારંભ કરેલ રાજકોટ નાગરિક બેંક આજે સમગ્ર GUJARAT માં વિવિધ શહેરોમાં પોતાની શાખાઓ ધરાવે છે અને પ્રતિદિન ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કરી પ્રગતિના પંથે છે. ત્યારે આજે બેંકના બોતેરમાં સ્થાપના દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે બોતેરમાં સ્થાપના દિન હોય બોતેર રક્તદાતાઓ દ્વારા પોતાના અમૂલ્ય રક્તદાન કરી કે અન્યની જિંદગી બચાવે તેવા સાથે સાથે બેંકમાં આયોજિત કરાયેલ રક્તદાન કેમ્પને સફળતા સાંપડી હતી.
નમસ્કાર, મારું નામ જિજ્ઞેશ હરીશભાઈ તાડીવાલા છે. હું રાજકોટ નાગરિક બેંક VADODARA શાખામાં એઝ અ મેનેજર તરીકે છું. અહીંયા આજે અમારી બેંકનો બોતેરમો સ્થાપના દિવસ છે, તે ઉદ્દેશથી આપણે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ઇન્ડુ બ્લડ બેંક દ્વારા એ એમને અમે બોલાવ્યા છે. અત્યાર સુધીમાં બ્લડ ડોનેશનમાં અમારી પાસે બારથી પંદર જેટલા ડોનેશન ડોનેટ આવી ગયા છે અને એમાં એમને ઇન્ડુ બ્લડ બેંક તરફથી એમને કીટ આપવામાં આવે છે અને સાથે સાથે બેંક તરફથી પણ અમારે ગિફ્ટ એવું એમને આપવામાં આવે છે, જે બ્લડ ડોનેશન માટે આવ્યા હોય છે. એમને અમારે બોતેર છે, એના કારણે બોતેરમો સ્થાપના દિન છે, એને લઈને અમે બોતેર એટલીસ્ટ ડોનેશન અમને મળી જાય એવી રીતના અમે લોકોએ પ્લાનિંગ કર્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.